કાબરી ગાય આ દોવાનું ચાલુ કરીએ છીએ. પચીસ તારીખ, નીચે છે વ્હાઇટ કલરની વાસળી અને દસ લિટર દૂધ છે. આજે આ વિડીયાની અંદર જોઈએ કેટલું છે અને ખાસ કરીને ધ્યાન રાખવું, બે ટાઈમ આપણે ત્યાંથી ગાય દોરાવીને લેવી અને બે ટાઈમ તમે ગાય દોરાવીને નહીં લો તો ભૂલ રહેશે તમારી. મારા તરફથી બે ટાઈમ દોરાવવાની ફૂલ છૂટ છે અને બંને ટાઈમ દૂધ સરખું આવવું જોઈએ. દોવાનો ચાલુ કરીએ છીએ. નીચે છે વાસળી અને આ વિડીયાની અંદર જેટલી પણ ગાયો છે એટલી આજે પચીસ તારીખની માહિતી આપી દઉં છું. બીજી ગાયો એક આર્યા છે, આનો સાત આઠ લિટર દૂધ હાજરમાં છે. આનું અગિયાર અરે દસ લિટર દૂધ હાજરમાં છે. અગિયાર અગિયાર લીટર અગિયારના દસના ગાળામાં દૂધ હાજરમાં છે. બે ટાઈમ સરખું દોઈને લેવાનું, બંને ટાઈમ દૂધ સરખું આવે તો આપણે ત્યાંથી લેવાની, નકા નહીં લેવાની. આ ગાયનું દસ અગિયાર લીટર દૂધ હાજરમાં છે. બે ટાઈમ ખાસ દોરાવીને લેવાની. આ ગાયનું આઠ નવ લીટર દૂધ હાજરમાં છે. આ ગાયનું આઠ નવ લીટર દૂધ હાજરમાં છે. એક આ ગાય દોવાઈ દોવાઈ ગઈ છે, એનું આઠક લીટર જેવું દૂધ હાજરમાં છે. અને આ ગાયનું લાલ ગાય છે, એનું દસ લીટર દૂધ હાજરમાં છે. બે ટાઈમ ફરજિયાત દોવરાવીને લેવાની, નહીં દોવરાવીને બે ટાઈમ લો તો ભૂલ રહેશે તમારી. અને બંને ટાઈમ ગાય દોઈને લેવી. આ ગાયનું આઠ નવ લીટર દૂધ હાજરમાં છે અને આ ગાયનું દૂધ કેટલું નીકળે છે એ લાસ્ટ સુધી જોજો એટલે તમને જોવા મળે. હવે થરાદ જિલ્લો બની ગયો છે, જે અમારું રાહ ગામ છે એ તાલુકો બની ગયો છે. એટલે રાહ ચોકડી આવો એટલે રાહ ચોકડીથી જેતડા રોડ ઉપર વાડો છે. રાહ ચોકડીથી અડધો કિલોમીટર આપણો વાડો આવેલો છે. અને કોઈ પણને પૂછજો પુંજાભાઈ ખટોણાનો વાડો કઈ જગ્યાએ છે તો તમને રાહ ચોકડી કોઈ પણ બતાવી દેશે. લાસ્ટ સુધી વીડિયો જોતા રહેજો. ગાયનું કેટલું દૂધ નીકળે છે એ પણ તમારી નજરની સામે. અને બંને ટાઈમ પાંચથી પાંચ દોરાવશો તો ફરજિયાત દૂધ બંને ટાઈમ સરખું આવે તો જ આપણે ત્યાંથી ગાય લઈ જવી, નકા લઈ જવી નહીં. અને એક છ મહિનાની વાછડી ગાભણમાં છે પહેલિયાતમાં, એ પણ તમને બતાવી દઉં છું. આજે પચીસ તારીખનો આ વીડિયો છે. આ છ મહિનાની ગાભણમાં છે અને આ પહેલા વેતરની છે. ગાય હાઇટમાં બીજે બધી વાતે ફૂલ છે, કટ કન્ડિશનમાં છે.
એક આ ગાયનું અગિયાર લિટર દૂધ હાજરમાં છે એક ટકનું. અને આપણે ગેટ તમે જોઈ શકો છો, સામે દુકાનો બને છે અને એક બાવળિયાનું ઠૂઠું છે, તમે જોઈ શકો છો. અને સામે દુકાનો બને છે અને આ બાજુમાં શોપિંગ છે અને આપણો વાડો આવેલો છે. લાસ્ટ સુધી જોતા રહેજો. એનું દૂધ કેટલું છે? દસ લિટર દૂધ હાજરમાં છે અને આરિયા વાછડી છે. તમે જોઈ શકો છો, દૂધ એટલું હાજરમાં છે અને વાછડીને દૂધ રાખ્યું છે. બીજી તમામ ગાયો આજની તારીખમાં હાજરમાં છે.